જી મિત્રો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે વિજય સુવાણાનો વિવાદ હાલતો હતો વિવાદમાં એવું હતું કે વિજય સુવાણાએ એ સ્ટેજ ઉપર એક ગીત ગાયું હતું અને આ ગીત રબારી સમાજને પસંદ ના આવ્યું હા તો મિત્રો આના માટે આખો રબારી સમાજ ગુસ્સે ભરાયો હતો અને રબારી સમાજે તેમનો બહિષ્કાર કરવાનું ચાલુ કર્યું અને તેને સોશિયલ મીડિયામાં પણ બહુ જ ટ્રોલ કરવામાં આવ્યો તો આ બાબતે કાલે વિજય સુવાણાએ આ બાબતે માફી માંગી લીધી છે અને તેમણે એક વિડીયો જાહેર કર્યો તો આ વિડીયો છે મિત્રો ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા નાત રબારી સમાજને એક ચોખવટ કરવા માંગુ છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોળા હતો રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે જે પણ ટુકડા ફરી રહ્યા છે એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી જેમાં હું કંઈ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જાઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની બુદ્ધિ આવી હતી એ ચિઠ્ઠી હું ગાયો તો બાકી બિલકુલ નિર્દોષ છું એ વાતમાં હું કઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહી જાત રૂબરૂ ગાયો જ નથી જે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શેરમાળા હાજર છે મારો દોઢસો ઘરનો શહેરનગરનો નેહડો હાજર છે બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ વાળીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગાન મારી ગોડા ચેલાની વિહતની ચાર ગમની માતાની સાક્ષી સોગન કહીને છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી તે છતાંય લાટી હોદર મારો માણે બાપ છે મારે સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે તો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેશ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું મારા રબાર સમાજની બે હાથ જોડીને માફી માંગું છું તમને શું લાગે છે કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડિયોને લાઈક કરી દેજો